Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેન્દ્રીય બજેટ પાસે આશા રાખતું જામનગર બ્રાશ ઉદ્યોગ. આગામી જ રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં જામનગરના ઉદ્યોગકારોની અનેક આશા અપેક્ષાઓ. એશિયાનું સૌથી મોટું બ્રાશ હબ એટલે જામનગર. જીએસટી, કસ્ટમ ડ્યુટી તેમજ લેબર કાયદામાં કેટલીક છૂટછાટ મળે તેવી ઉદ્યોગકારોની માંગ. દસ હજારથી વધુ નાની મોટી બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ છે જામનગરમાં. જામનગરના ઉદ્યોગ લાખો લોકોને પૂરી પાડે છે રોજગારી. આગામી તારીખ એક ફેબ્રુઆરીના રોજ રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં જામનગરના ઉદ્યોગકારો સરકાર પાસે રાખી રહ્યા છે અનેક આશા અપેક્ષાઓ.
Jamnagar Factory Owner Association President Lakhabhai Keshwala. જે બે હજાર પચીસ છવ્વીસનું બજેટ માનનીય નાણાપ્રધાન શ્રી નિર્મલા સીતારામજી રજૂ કરવા જઈ રહ્યા છે, એમાં અમે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશને રજૂઆતો બ્રાસપાર્ટને લગતી કરેલી છે. એમાં ખાસ કરીને એક તો જે ડ્યુટી છે, કેમ કે આજે હરીફાઈના યુગમાં ડ્યુટી બીજા ઘણા દેશોમાં નથી ને આપણા દેશમાં જે ડ્યુટી છે તો એ ઘટાડવી જોઈએ. અને એ જ રીતે લગભગ છેલ્લા છ વર્ષથી આ બજેટની અંદર ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોઈ મોટો ફેરફાર નથી, કે જ્યારે આજે આટલો ફુગાવો અને મોંઘવારી વચ્ચે જે ઇન્કમ ટેક્સનો સ્લેબ છે બહુ જ ઓછો કહેવાય, એટલે એ વધારવો જોઈએ. અને આજે જ્યારે બ્રાસપાર્ટ વિશ્વ ફલક ઉપર નિકાસ ઘણું કરી રહ્યું છે અને નિકાસને વેગ આપવા માટે પણ સરકારશ્રીને આ ખાસ કરવાની જરૂર છે અને અમારી માગણી છે અને અમને ખાતરી છે કે આ વખતે ડ્યુટી ઘટાડશે અને ઇન્કમ ટેક્સનો સ્લેબ વધારશે, એવો અમે નાણાં પ્રધાનશ્રી પાસે આશા અને અપેક્ષા છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.